જો જે રીતે અમરેલીમાં એક દીકરી, નિર્દોષ દીકરી, જેના ઉપર કોઈ પણ જાતનો ગુનો બનતો નથી, કારણ કે દીકરી એ નોકરી કરતી હતી, ટાઈપ કરવાથી કોઈ ગુનો બની જતો હોય એવું કોઈ આ ગુજરાતમાં એવા કોઈ આપણા કાયદા નથી. તેમ છતાંય દીકરીને તોમતદાર બનાવીને રાતના 12 વાગે દીકરીની ધરપકડ થાય, એટલે દીકરીએ કોઈના ખાતામાંથી 5-10 કરોડ રૂપિયા તડપાવી લીધા હતા કે દીકરી કોઈ મોટી ટેરરિસ્ટ હતી કે દીકરી પાસેથી ડ્રગ મળ્યો હતો? શેના માટે દીકરીને રાતના 12 વાગે તમારે ધરપકડ કરવી પડે? આ તો સમજાવો. રાતના 12 વાગે તમે દીકરીની ધરપકડ કરો અને પછી અમરેલીની બજારમાં તમે એનું સરઘસ કાઢો અને પછી તમે એમ કહો કે એ તો રીટ્રેક હતું. શું રીટ્રેક હતું? શું એ કે મર્ડર થઈ ગયું હતું, તમારે એ પાછી રિકન્સ્ટ્રક્શન કરવાનું હતું? તેમ છતાંય જે મનસ્વી રીતે પોલીસ વહીતી અને દીકરીને પટ્ટા માર્યા, તેમ છતાંય હજી ભારતીય જનતા પાર્ટીના નેતાઓનો અંતરાત્મા જાગતો નથી. એ સરકારની 28-28 વર્ષથી ગુજરાતમાં શાસન કરે છે, એનું મન બોલે છે, એનું અભિમાન બોલે છે. એના હિસાબે આ દીકરીની સામું જોવાની દરકાર નથી કરતા. ત્યારે નારીને ન્યાય અપાવવા માટે, એક દીકરીને ન્યાય અપાવવા માટે સમગ્ર ગુજરાતની દીકરીઓ, સાહેબ ગુજરાતમાં આજે કેટલી દીકરીઓ નોકરી કરતી હશે? 8-10 લાખ દીકરીઓ જે પ્રાઇવેટમાં સરકારીમાં નોકરી કરતી હોય, એના બોસ એમ કે આ લેટર તમે ટાઈપ કરો અને ટાઈપ કરીને તમે ગુનેગાર બનાવી દો, તો આજે બધી દીકરીઓનો પ્રશ્ન થાય. કાલે એમ થશે કે મારી પાયલ જેવી હાલત નહીં થાય એની શું ખાતરી? હું કેમ નોકરી કરું, કેમ આ ટાઈપ કરું, કેમ આ કામ કરું? આ બધા જ પ્રશ્નોની આ લડત છે. અને અમને 2 દિવસથી આ મીડિયામાં આવીને ભારતીય જનતા પાર્ટીના અમરેલી વિસ્તારના ત્રણ ત્રણ વખતના સંસદ સભ્ય કહે છે કે આ અમરેલીની પોલીસનું એવું કૃત્ય છે કે જેને વખોડવા માટે મારી પાસે શબ્દ નથી. એટલે ભારતીય જનતા પાર્ટીનો એક પણ નેતા એમ કહે છે કે આ અમરેલીની પોલીસે કર્યું છે બરાબર, તો ભારતીય જનતા પાર્ટીના નેતાઓ જયારે આવીને કહેતા હોય ત્યારે આપના માધ્યમથી મારે ભારતીય જનતા પાર્ટીના તમામ નેતાઓને કહેવું છે કે તમારો અંતરાત્મા જાગતો હોય તો આવો, બહાર આવો, બોલો, આમાં ભાજપ કોંગ્રેસ પછી કરજો, પણ આ દીકરીને ન્યાય અપાવવા માટે, સમગ્ર ગુજરાતની દીકરીઓને ન્યાય અપાવવા માટે તમારે આ આંદોલનમાં જોડાવવું જોઈએ. તમે આગેવાની લ્યો. જેમ ભરતભાઈ કાનાબાર ભારતીય જનતા પાર્ટીના માજી પ્રમુખ એ પણ